પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળામાં ચોરી અને છેડતીના અનેક બનાવો બનતા હોય છે, ત્યારે આવા બનાવો પર રોક લગાવવામાં આવે તે માટે પોલીસ દ્વારા ઠેર ઠેર સીસીટીવી કેમેરાની સુવિધા રાખવામાં આવી છે.
મેળાની પોલીસ દ્વારા પણ જોરશોરથી તૈયારીઓ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને આ વખતેના મેળામાં જન્માષ્ટમી લોકમેળો બે હજાર ચોવીસમાં પોલીસ સ્ટાફ દ્વારા લોકોની સુરક્ષા માટે ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે સીસીટીવી કેમેરાથી સજ્જ છે આખો આ લોકમેળો. ટોટલ બસો ને પંદર જેટલા સીસીટીવી કેમેરા છે આ લોકમેળામાં લગાવવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો એસપી જાડેજા અને પીઆઈ કાનમિયા દ્વારા છે આ સુરક્ષાનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. ખાસ કરીને છેડતી, ચોરી જેવા બનાવો ના બને અને ગયા વખતેના જે મેળામાં બનાવો બન્યા હતા તેવા બનાવો ફરીથી રિપીટ ના થાય તે માટે ખાસ સુરક્ષા બંદોબસ્ત આ વખતે ગોઠવવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે મેળાની અંદર બસો પંદર થી પણ વધારે કેમેરા ગોઠવવામાં આવ્યા છે અને પોલીસની બાજ નજર છે તે લોકો ઉપર છે અને આવા બનાવો ન બને અને તેને અટકાવવા માટે પોલીસ સક્ષમ છે અને દિવસ અને રાત પોલીસ કામગીરી કરી રહી છે. નિપુલ પોપટ સાથે નેહા ઓડેદરા, Gujarat News, Porbandar.